વધારે પાણી વહ્યું, ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા, ખેડૂતોનો ખરીફ પાક સદંતર નિષ્ફળ ગયો, જે બાગાયત પાક સૌરાષ્ટ્રમાં હતો એ પણ નિષ્ફળ ગયો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું હમણાં થોડાક સમયથી જે ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદ થયો ત્યારે ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે અને નુકસાન એટલે પૂરેપૂરું ફેલ જ થઈ ગયા, આખી નીપજ જે કંઈ હોય તે સંપૂર્ણપણે ફેલ થયું છે. ત્યારે મિત્રો, આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા એટલે કે Rajubhai Karapadana તમે લોકો જાણતા દઈશું. ત્યારે મિત્રો, ખેડૂત આગેવાન અને ખેડૂત નેતા તરીકે ઓળખાતા Rajubhai Karapada દ્વારા હાલ જે વરસાદના કારણે ખેડૂતોને થયું નુકસાન તેને લઈ અને સરકાર પાસે આકરામાં આકરા પ્રહારો અને સરકાર પાસે માંગણી કરવામાં આવે છે કે ભાઈ, જે આ ખેડૂતોને વારંવાર જે વરસાદ થાય છે તેના લીધે સંપૂર્ણ પાક અત્યારે હાલ નિષ્ફળ દેખાય છે, તો સરકારને સર્વના નાટક કરવાને બદલે આ લોકોને તાત્કાલિક ધોરણે વળતર આપવામાં આવે તેવી માંગ કરતા Rajubhai Karapada આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને ખેડૂત આગેવાન શું જણાવે છે તે આપણે એકવાર જોઈએ.
નમસ્કાર, હું રાજુ કરપડા. ચાલુ સિઝને ગુજરાતના ખેડૂતો પર ત્રણ વખત કુદરતી આફત આવી. જુલાઈ મહિનાના જે વરસાદ પડ્યો, અતિ ભારે વરસાદથી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના તમામ તાલુકાઓમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું. ઘેડ વિસ્તારમાં ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું. સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી, પણ હજુ સુધી એક પણ ખેડૂતને રૂપિયો સહાય પેટે ચૂકવવામાં આવી નથી. બીજી આફત આવી ઓગસ્ટ મહિનાના અંતમાં કે અતિશય વરસાદના કારણે ઘણા બધા પૂરો આવ્યા, ઘણી બધી નદીઓમાં હદ કરતા વધારે પાણી વહ્યું, ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા, ખેડૂતોનો ખરીફ પાક સદંતર નિષ્ફળ ગયો, જે બાગાયત પાક સૌરાષ્ટ્રમાં હતો એ પણ નિષ્ફળ ગયો. ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ ખેડૂતોએ નુકસાન ભોગવવું પડ્યું. આ સમયે ખૂબ જ રજૂઆતના અંતે ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરી, આક્રમકતાથી રજૂઆત કરી, ત્યારે કૃષિ મંત્રી દ્વારા સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવાને બદલે સર્વે કરવાની જાહેરાત કરવામાં આવી કે જે ખેડૂતને નુકસાન છે એના ખેતરે સર્વે કરવામાં આવશે. એ જ અરસાની અંદર અગિયાર નવથી ચૌદ નવ સુધી કેન્દ્રમાંથી જે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ આવેલી, આ ટીમ દ્વારા પણ એવી માહિતી આપવામાં આવી કે ખરેખર ગુજરાતમાં નવ જિલ્લામાં ખેડૂતોને પાક નુકસાન છે, તેમ છતાંય હજુ સુધી સરકાર દ્વારા કોઈ જાહેરાત સહાયની કરવામાં આવી નથી. એની સાથે જ્યારે સર્વે કરવાની કામગીરીને આજે એક મહિના જેટલો સમય થઈ જવા આવ્યો, હજુ સુધી સહાયની જાહેરાત નથી થઈ, પરંતુ સર્વે પણ પૂર્ણ થયો નથી.
તો મિત્રો, આ હતા પરેશ ગોસ્વામી. તો પરેશ ગોસ્વામી દ્વારા હાલ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી જે વરસાદની આગાહી છે એ અવધિ ચાલુ રહેશે અને આવનાર પંદરથી વીસ કલાક સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે.
તો ખેડૂતોના ઘણા બધા સવાલ છે કે અમારે ખરાબ થયેલો પાક ક્યાં સુધી ખેતરમાં સાચવી રાખવો? અગર અમે પાક લઈ લઈશું, ત્યાંથી હટાવીને બીજા પાકની વાવણી કરી દઈશું તો પણ પાક નુકસાન ગણી અને અમને સહાય ચૂકવવામાં આવશે કે કેમ?
જેમાં સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતમાં, દાહોદમાં વગેરે જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે.
જો સહાયમાં વિલંબ થાય છે તો કેટલા દિવસમાં સર્વે પૂર્ણ થશે?
ત્યારે મિત્રો, આ વરસાદને લઈ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે, તો આવનાર બેથી ત્રણ દિવસ સુધી હજી ગુજરાતમાં વરસાદનું મંડાણ એમનામ રહેશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે.
બીજી વાત મહત્વની કે જે ખેડૂતના ખેતરે સર્વેની ટીમ પહોંચે છે સર્વે કરવા માટે, ત્યાંથી એક પણ ખેડૂતની બેંક ડિટેલ હજુ સુધી લેવામાં આવી નથી.
તો ખેર મિત્રો, આજના અહેવાલમાં એટલું. ફરી મળશું નવા સાથે નવા અહેવાલ સાથે. તમારા વિસ્તારમાં અને તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં કેવો વરસાદ છે અને આ વરસાદ તમારા વિસ્તારમાં કેટલો કેટલો પડ્યો છે તેને લઈ પણ એસ્ટિમેટ કરવી હોય તો અમારા આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો.
અહીંયા શંકા ઊભી એ થાય છે કે બેંક ડિટેલ લીધી નથી તો સહાય કેવી રીતે ચૂકવવાના છે? એટલે ક્યાંક ને ક્યાંક સહાય ન ચૂકવવા માટેનું ષડયંત્ર થતું હોય આવું અમને દેખાય છે.
જય હિન્દ, વંદે માતરમ.
ત્રીજી આફત અત્યારે આવી, જેમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની ગાઈડલાઈન પણ સૂચવે છે. એ વખતે કૃષિ નિષ્ણાતોએ જે પોતાના અભિપ્રાય આપ્યા છે એમાં પણ સૂચન કરવામાં આવેલું કે કમોસમી વરસાદ ક્યારે ગણવો, તો સોળ સપ્ટેમ્બરથી લઈ અને પંદર ઓક્ટોબર સુધીમાં જો બે ઇંચ કરતા વધારે વરસાદ પડે તો આવા કિસ્સામાં ખેડૂતોનો તૈયાર થયેલો પાક વરસાદમાં ગરકાવ થાય, તૈયાર થયેલો પાક નિષ્ફળ જાય. તો આ ગાઈડલાઈન અનુસાર આજે સરકારની વેબસાઇટ પર જ પચાસથી વધારે એવા ગુજરાતમાં તાલુકાઓ છે કે જ્યાં બે ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો છે, તો આ આ તાલુકાઓને કમોસમી વરસાદમાં ગણતરી કરી અને આ તાલુકાના તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે. ત્રણ વખત આફત આવી, જે પાક પહેલી વાર બચી ગયો એ બીજી આફતમાં જતો રહ્યો, બીજી આફતમાં પણ કોક ખેડૂતોનો બચી ગયો પાક તો એ ત્રીજી આફતમાં જતો રહ્યો. સરકારને નમ્ર વિનંતી છે, ખેડૂતો સાથે મજાક બંધ કરવામાં આવે, સર્વેના નાટકો બંધ કરવામાં આવે, તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. અગર સરકાર વિલંબ કરશે તો આક્રમકતાથી આવનાર દિવસોમાં ખેડૂતો રોડ પર ઉતરશે. આભાર.
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા Rajubhai Karapada. તો Rajubhai Karapada દ્વારા ચોખ્ખી માંગ છે, ચોખ્ખી વાત છે કે ભાઈ ખેડૂતોને જે પાક નુકસાન થયું છે, વારંવાર જે વરસાદ થયો, અતિથી અતિ ભારે વરસાદ થયો, જેથી કરીને ખેડૂતોનો સમગ્ર પાક જે અત્યારે વાવેતર છે તે સમગ્રપણે હાલ પૂરતું નિષ્ફળ છે. તો આનું વળતર ચૂકવવા માટે સરકાર જો વિલંબ કરશે, જો આમના વિલંબ કરવામાં આવશે કે આ વળતર ચૂકવશું ચૂકવશું કરી અને પછી વાયદા અને તાઇફા કરવામાં આવશે, તો આ ખેડૂતો શાંત બેસી નહીં રહે અને ઉગ્રમાં ઉગ્ર વિરોધ થશે અને રોડ રસ્તાઓ બ્લોક કરવા પડે તો પણ કરીશું તેવી Rajubhai Karapadaની માંગ છે. અને Rajubhai Karapada Karapada દ્વારા આક્રમક થઈ અને આકરામાં આકરા પ્રહારો ભાજપ સરકારને અને તંત્રને સવાલ કરવામાં આવ્યા કે ભાઈ ખેડૂતોને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે અને જે સર્વેના તાઇફા કરવાને બદલે જે પણ નુકસાન છે તેનું ડાયરેક્ટ જ ઇન્સ્પેક્શન આપવામાં આવે તેવી માંગ સાથે Rajubhai Karapada મેદાને જોવા મળ્યા. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા સાથે નવા અહેવાલ સાથે. જય હિન્દ, વંદે માતરમ.